હવે જેને કોઈને તકલીફ નથી એને પણ એન્જીઓગ્રાફી કરી નાખી અને એમાંથી સાત થી આઠ જણ સ્ટેન્ડ મૂકી દીધા અને બાકીના બે જણા એક્સપાયર થઈ મૂકતી કે પહેલું સ્ટેન્ડ મૂક્યું બીજા એક્સપાયર થઈ ગયા આ બધા પ્રોબ્લેમ થયા પણ એમના ઘરવાળાને કોઈને જાણ થઈ જ નહીં એક્સપાયર થયા પછી તો જાણ કરોરિસા ગામનો હું સરપંચ બોલું બે દિવસ પહેલા ખ્યાતિ હોસ્પિટલમાંથી બધાની નાની મોટી ટ્રીટમેન્ટ ચેક કરવા માટે અમારા ગામમાં આવેલા અને એ પછી બધાના નામ લખેલા અને આજે સવારે લક્ઝરી મૂકી અને સત્તરથી અઢાર જણના લોકોને ખ્યાતિ હોસ્પિટલ લાયા કે ભાઈ તમારી નાની મોટી બીમારી છે એના માટે આપણે ચેકઅપ કરવા માટે હોસ્પિટલ લઈ જઈએ તો બિચારા બધા આવ્યા અને આવી મોસ્ટલી બધા લોકોને એન્જિયોગ્રાફી કરી નાખી હવે જેને કોઈને તકલીફ નથી એને પણ એન્જિયોગ્રાફી કરી નાખી અને એમાંથી સાતથી આઠ જણ સ્ટેન મૂકી દીધા અને બાકીના બે જણા એક્સપાયર થઈ ગયા સ્ટેન્ડ મૂકતી વખતે પહેલું સ્ટેન્ડ મૂક્યું બીજા સ્ટેન્ડમાં ડિફિકલ્ટ થઈ ગયા આ બધા પ્રોબ્લેમ થયા પણ એમના ઘરવાળાને કોઈને જાણ થઈ જ નહીં એક્સપાયર થયા જાણ કરે તો એટલે આ હોસ્પિટલવાળાએ એટલી એમની ગવર્મેન્ટની સુવિધાના ફાયદા લેવા માટે કે એમના જે ગવર્મેન્ટની કે ભાઈ આ કરવાથી સુવિધાઓના પૈસા મળે એના માટે આ બધા કાર્યો કર્યા જે આયુષ્યમાન કાર્ડના જે પૈસા હતા એના ફાયદા માટે આ લોકોના અમારા ગામના એટલા વ્યવસ્થિત પબ્લિક પબ્લિક બિચારી સીધી છે એમને કીધું કે તમારે આ કરવાનું એટલે પેલી બિચારી સમજ્યા સહી કરતી દીધી અને જે એક્સપાયર થઈ વ્યક્તિને તો તો સહીએ નહીં એવું પ્રૂફ ગણાય છે એક્સપાયર થયેલી વ્યક્તિ એમ કે બહુ સિરિયસ હતી સિરિયસ હતી તો એમને જાણ કરવાની જરૂર બને છે ને અમારા ગામની વ્યક્તિ સત્તર થી અઢાર જણી છે એમ સાત થી આઠ એમના વગર પછી સ્ટેન્ડ મૂકી દીધું છે અને બે જણા એક્સપાયર થઈ ગયા આના ઉપર જે કાયદેસરની કાર્યવાહી થતી હોય એ તમારા સરકારના ભૂપેન્દ્રભાઈ પટેલના જે કાયદેસરની કાર્યવાહી થતી હોય એ આ હોસ્પિટલ ઉપર કરવી જોઈએ